એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32.
32 પગલાં. ચાલો, જો આ ભાઈના આપણે પગ વડે રૂમના ઓરડાની લંબાઈ માપી. આવી જાય ભાઈ, આવી જાય. તો કેટલા થયા? 32 પગલાં થયા, બરાબર? જ્યારે આપણે પેલા ભાઈ દ્વારા માપી હતી તો ત્યારે 35 એના પગલાં થયા હતા, બરાબર? રૂમની લંબાઈ તો એક સમાન જ છે, બરાબર? રૂમની લંબાઈ એક સમાન જ છે, પરંતુ બંને માપી તો આ ભાઈને કેટલા થયા હતા? 32 પગલાં થયા હતા અને ઓલા ભાઈને 35 પગલાંના માથે અડધો પગ થયો હતો ને, બરાબર? તો એનો મતલબ શું થાય? તો કે દરેક વ્યક્તિ વડે જો આપણા શરીરના અંગો વડે માપીએ, બરાબર, કે પગલાં વડે કે વેત વડે, બરાબર, તો આપણને ચોક્કસ એક સમાન લંબાઈ મળે નહીં. ન મળે ભાઈ, એક સમાન ચોક્કસ લંબાઈ મળે નહીં.